દરેક વાયરલ અપડેટ પ્રદાન કરવા પોલીસ કમિશનર સર સુરત શહેર સંયુક્ત પોલીસ કમિશનર સેક્ટર ટુ સુરત શહેર નાયબ પોલીસ કમિશ્નર ઝોન સાત સુરત શહેરના તરફથી વિસ્તારમાં ચાલતી ગેરકાયદેસરની પ્રવૃત્તિઓ વિશેષ કરીને જેમાં મહિલાઓનું શોષણ થતું હોય એ પ્રકારની દેહવ્યાપારને લગતી પ્રવૃત્તિઓ ઉપર વોચ રાખી જો કોઈ પણ એવી ગેરકાયદેસરની પ્રવૃત્તિ જણાઈ આવે તો તેના પર કાર્યવાહી કરવા જે સૂચના આપવામાં આવેલ હતી તે અંતર્ગત ઝોન સાતના એમ અને એન ડિવિઝનના સ્ટાફ તથા ઝોન સાતના જે ઓફિસ એલ સીબીનો સ્ટાફ છે તે તમામે મળીને જે બાતમી અમને મળેલ હતી તે આધારે ગતરોજ રાજ વર્લ્ડ શોપિંગ સેન્ટરના ત્રીજા માળે રૂમ નંબર ત્રણસો અગિયારમાં આ પ્રકારની મહિલાઓનું શોષણ કરે તેવી દેહ વ્યાપારની પ્રવૃત્તિ ચાલ્યું છે તેવી બાતમી મળતા ગતરોજ એ સ્થળ પર અમારી ટીમ દ્વારા રેડ કરવામાં આવેલ છે જેની અંદર આ ત્રણેય ઓફિસને અને જે બ્રાન્ચિસ છે તેની ટીમો સામેલ રહીને સફળ રેડ કરેલ છે આ રેડ દરમિયાન કુલ ચાર ભોગ બનનારને મુક્ત કરાવીને નારી સંરક્ષણ ગૃહમાં મોકલવામાં આવેલ છે ગુનાની વિગત જોઈએ તો તે સ્થળે રેડ કરતાં કુલ દેહવ્યાપારની પ્રવૃત્તિ ચાલુ હતી જેની અંદર ત્રણ કસ્ટમર મળી આવેલ છે અને સાથે જે આ સમગ્ર પ્રવૃત્તિ છે તે ચલાવનાર કાઉન્ટર પર બેસનાર મેનેજર તથા તેનો સહાયક એમ અન્ય બે ઈસમોને પણ ધરપકડ કરવામાં આવેલ છે એમ કુલ પાંચ ઈસમોની આ ગુનામાં ધરપકડ કરવામાં આવેલ છે સમગ્ર સર્ચ ઓપરેશન દરમિયાન અને રેડ દરમિયાન કુલ સાત મોબાઈલ કાઉન્ટરના જે દેહ વ્યાપારની પ્રવૃત્તિ માટે વપરાતા હતા જેને કાઉન્ટરના મોબાઈલ કહી શકાય જે મારફતે ગ્રાહકો સાથે વાતચીત અને પૈસા નક્કી કરવાની પ્રવૃત્તિ ચાલતી હતી એવા સાત અને બીજા કસ્ટમર્સના અને એમ મળીને કુલ અગિયાર ફોન સીઝ કરવામાં આવેલ છે રોકડ નાણાં જોઈએ તો આઠ હજાર પાંચસો જેટલા રોકડ નાણા અને કુલ મળીને ત્રેસઠ હજાર રૂપિયાનો માલ સીઝ કરવામાં આવેલ છે સાથે દેહ વેપારની પ્રવૃત્તિને લગત જે આઈટમ્સ હોય જેમ કે કોન્ડમ અને ટોકન હિસાબની ડેલી હિસાબની ડાયરી વગેરે પણ આ ગુનામાં મળી આવતા સીઝ કરવામાં આવેલ છે હાલ આ સ્પા ચલાવનાર જે ઇસમ છે માલિક છે એ વોન્ટેડ છે અને એની સાથે અન્ય કોઈ પણ આમાં સામેલ છે કે કેમ એ અંગે પાલ પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવેલ છે સામાન્ય રીતે જ્યારે દેહ વ્યાપારની પ્રવૃત્તિ આવા કુટણખાના પ્રકારના કાં તો સ્પામા જ્યારે ચાલતી હોય છે ત્યારે અલગ અલગ મહિલાઓને લોભલાલચ આપીને આ પ્રકારની પ્રવૃત્તિમાં સાંકળવામાં આવતી હોય છે એમનો દિવસનો હિસાબ જે છે એ એના માટે અલગ અલગ પ્રકારની ટોકનો એમને કસ્ટમર દીઠ આપવામાં આવતી હોય છે અને ત્યારબાદ એ હિસાબે એ ડાયરી લખવામાં આવે છે ને એ આધારે નાણાંનો પછી હિસાબ કરવામાં આવતો હોય છે પોલીસ પર નજર રાખવા માટે સીસીટીવી કઈ રીતે આ જે ઓફિસ છે એની અંદર એન્ટ્રીમાં બે કેમેરા લગાડેલા હતા અને એક કેમેરો હોલમાં લગાડેલો હતો એનું જે છે એક ડીવીઆર સાથે કનેક્શન એ જે મેઇન હોલમાં હતું એમાં હતું જ્યારે કોઈ ગ્રાહક આવે કા તો કોઈ પણ વિષમ આવે ત્યારે આ લોકો ગેટ પર લગાયેલા કેમેરાથી જોતા હતા કે કઈ વ્યક્તિ આવી છે અને અને જોયા બાદ જ પ્રવેશ આપતા હતા કાઉન્ટર ચલાવનાર જે બે છે એક એક મેનેજર તેનો એમાંથી વખત લોબીમાં આટાફેરા કરીને પણ આજુબાજુનો કોઈ પોલીસ કા તો કોણ આવે જાય છે એની ઉપર વોચ રાખતો હતો આ ન્યૂઝ ના રિપોર્ટર છે અરવિંદ રાઠોડ ગુજરાતી ન્યૂઝ ચેનલ સુરત ગુજરાતથી તમને મહત્વના સમાચાર મળતા રહેશે માટે જોતા રહો ગુજરાતી ન્યૂઝ ધન્યવાદ